ઢાઢરના પાણીથી ડભોઇ પાસેના રાજલી ક્રોસિંગ પાસે ધોવાઈ ગયેલ નવીન મુખ્ય માર્ગના અહેવાલ ટીવી મીડિયામાં પ્રસિદ્ધ થતા તંત્ર દોડતું. તાલુકા જિલ્લાના સંલગ્ન અધિકારીઓ સહિત પોલીસ તંત્ર ઘટના સ્થળે દોડી આવ્યું. તંત્ર દ્વારા સર્વે હાથ ધરી મુખ્ય માર્ગના ઉખડી ગયેલા ડામરના માર્ગના મસમોટા પોપડા ખસેડવાની કામગીરીની તૈયારી હાથ ધરાઈ. હાલ વડોદરા ડભોઈ વચ્ચે રાજલી ક્રોસિંગ પાસે નવીન બ્રિજ પરથી વાહન વ્યવહાર હાલ કાર્યરત છે, ત્યારે બીજી તરફ ધોવાઈ ગયેલા માર્ગનો કાટમાળ ખસેડી બીજી તરફના માર્ગનો વાહન વ્યવહાર પણ કાર્યરત થાય તે માટે તંત્ર કામે લાગ્યું. ઢાઢર નદીના પાણીએ રાજની ક્રોસિંગ પાસે નિર્માણ પામેલા નવીન માર્ગની પોલ ખોલી. 500 મીટર ઉપરાંત માર્ગ સંપૂર્ણપણે ધોવાઈ જતા માર્ગ નિર્માણમાં ભ્રષ્ટાચારની ઉઠી બૂમ.
વડોદરા જિલ્લાના વડોદરાથી ડભોઈ તાલુકાને જોડતો રસ્તો જે ચાર માર્ગીય છે, એ થુવાવી આગળ બહુ જ પાણી આવવાના લીધે, દેવ નદીમાં ખૂબ જ અતિથી અતિ ભારે પાણી આવવાના લીધે આ રસ્તો ડેમેજ થયેલો છે. પાણીનું એટલું બધું પ્રેશર હતું કે સિંગલ સાઈડનો રોડ જે ડિવાઈડર તૂટી ગયું અને પછી એ રોડનો અંદર પાણી જવાથી રોડ ડેમેજ થયેલો છે. પણ ફોર લેન હોવાથી સિંગલ સાઈડ ટ્રાફિક ચાલુ છે. ટ્રાફિકને કોઈ જ પ્રોબ્લેમ થાય એવો નથી. લગભગ 1થી 1.5 દિવસમાં કામગીરી પૂરી કરી દેવામાં આવશે. અત્યારે હાલમાં કામગીરી ચાલુ છે. જો વરસાદ રોકાઈ જાય તો વહેલામાં વહેલું કામગીરી થઈ શકે એમ છે, તો અમે પતાવી દઈશું કામગીરી, રોડ ચાલુ કરાવડાવી દઈશું.
આ કેટલા મીટરનો રોડ ડેમેજ થયેલો છે?
લગભગ આશરે 200 મીટર જેટલો રોડ ડેમેજ થયેલો છે.
ટ્રાફિકની સમસ્યામાં કોઈ?
ના, ટ્રાફિક અત્યારે હાલમાં સિંગલ લેન પર ચાલુ છે. એમાં ટ્રાફિકમાં અવરોધ આવે એવો કોઈ પ્રોબ્લેમ નથી.